શહેરના મુખ્ય માર્ગો સોસાયટીઓ તથા બજાર વિસ્તારમાં પાણી ભરાતા સામાન્ય જનજીવન ખોરવાયું હતું વ્યવહાર પર અસર પડી હતી તો કેટલાક વિસ્તારોમાં લોકોને ઘર બહાર નીકળવામાં મુશ્કેલી ઊભી થઈ હતી ગ્રામ્ય વિસ્તારોમાં તો વધુ ખરાબ સ્થિતિ જોવા મળી રહી છે ખેતરોમાં ઉભેલા પાકોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને ભારે નુકસાન થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે ખાસ કરીને કપાસ મગફળી તલ તેમજ મોસમી શાકભાજીના પાકમાં પાણી ભરાઈ જવાથી પાક નાશ પામે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે કેટલાક ખેડૂતોનું કહેવું છે કે સમયસર વરસાદ પાક માટે સારું ગણાય પરંતુ દશેરા પછીનો આ અતિરેક વરસાદ પાકને બગાડી નાખશે મોરબી શહેરમાં રવાપર રોડ સનાળા રોડ રેલવે સ્ટેશન રોડ તેમજ મહેન્દ્રપરા સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા દુકાનદારો તથા ઘર માલિકોને ભારે તકલીફો સહન કરવી પડી રહી છે હજુ વરસાદ પડશે તો લીલા દુષ્કાળની પરિસ્થિતિ સર્જાઈ શકે છે રિપોર્ટ બાય શ્રીકાંત પટેલ મોરબી